DNTV, a leading local news channel of Vadodara.
વર્ષ 2024ની પ્રથમ સવારે પંચમહાલ જિલ્લામાં સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા પોલીસ મુખ્ય મથક ગ્રાઉન્ડમાં ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી અને કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ તથા પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં યોગના વિવિધ તજજ્ઞો દ્વારા 11 રાઉન્ડ સૂર્ય નમસ્કાર કરાવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડી કે બારિયા તેમજ જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જાન્યુઆરી 2024ના નવા વર્ષમાં અમારા પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા મુકામે આજે સામૂહિક સૂર્ય નમસ્કારનો રાજ્યવ્યાપી જે કાર્યક્રમ હતો, એમાં અમારા સાથે કાલોલના ધારાસભ્ય મારા મુરબ્બી શ્રી ફતેહસિંહ, અમારા જિલ્લાના કલેક્ટર શ્રી, ડીએસપી શ્રી, ડીડીઓ શ્રી અને સૌ વિવિધ વિભાગની કર્મચારી ભાઈઓ અને ગોધરા શહેરની આજુબાજુથી જે કંઈ યોગ અને સૂર્ય નમસ્કારના ભાગરૂપે જે અહીં ઉપસ્થિત થયા મોટી સંખ્યામાં, અને આ કાર્યક્રમને ખૂબ જ સફળપૂર્વક આખા ગુજરાત રાજ્યની અંદર અને દેશ અને દુનિયાની અંદર વર્લ્ડ રેકોર્ડ કરવા માટે જઈ રહ્યો છે, ત્યારે આજે ખરેખર ગુજરાત સરકારના અમારા મુખ્યમંત્રીશ્રી અને સરકારનો અને માન્ય મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આજે આખા વિશ્વની અંદર જે 21મી જૂને વિશ્વ યોગ દિન જાહેર કર્યો, એ મુજબ આજે સામૂહિક નમસ્કારનો પણ વર્લ્ડ રેકોર્ડ કરવા અમારી ગુજરાત સરકાર જઈ રહી છે, ત્યારે ગુજરાત સરકારને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. લોકોનું સ્વાસ્થ્ય સુધરે, આ યોગથી અને સૂર્ય નમસ્કારથી, સૂર્ય એક ઈષ્ટદેવ છે, એમાં પણ આપણે ભગવાનના દેવ તરીકે પણ છે આપણે જો નમસ્કાર કરીએ તો આપણી આધ્યાત્મિક શક્તિમાં પણ વધારો થાય અને શારીરિક દ્રષ્ટિમાં પણ વધારો થાય. એ પ્રમાણેનું આજે સામૂહિક સૂર્ય નમસ્કારનો જે કાર્યક્રમ હતો એ ખૂબ જ સફળ રીતે મતલબ કે પૂર્ણ થયો છે અને સૌનો અમે આભાર માનીએ છીએ અને ભારત માતા કી જય.